હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું Vandana jiKishenમાં. આજે હું લઈને આવી છું આ સુરમાના લાડવાની રેસીપી. આ લાડવા હું ખાંડમાં બનાવવાની છું, એટલે બધી વસ્તુ તો મેં તૈયાર કરી જ લીધી છે. તમારો કિંમતી સમય બસાવી ભાખરીની શેડવી મિક્સરમાં ભાંગી અને આપણે આ ભૂકો કરી લીધો છે. દ્રાક્ષ, કાજુ, ટોપરું અને મિક્સરમાં આપણે આ ખાંડ પણ દળેલી છે તૈયાર. આ ઘી ગરમ કરવા મૂક્યું છે. એક મોટા વાસણમાં આપણે આ ભાખરીનો જે મિક્સરમાં કાઢેલો હતો એ ભૂકો લેશું. એને આપણે હાથથી આ રીતે કાથરોટમાં ફેલાવી લેશું અને આ ગાંઠા પણ આપણે ભાંગી નાખશું. હવે આપણે આમાં કાજુ એડ કરીશું. હવે આપણે ટોપરું એડ કરીશું. હવે આપણે આ પીળી દ્રાક્ષ એ એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે દળેલી ખાંડ એડ કરીશું. એને પણ આપણે મિક્સ કરી લેશું. એ કંઈ લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. બધા ગાંઠા આપણે ભાંગી લેશું. મિક્સ થઈ ગઈ છે ખાંડ આપણી. હવે આપણે ગરમ ઘી આમાં એડ કરીશું. જોઈએ એટલું જ આપણે ઘી એડ કરતું જવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી લેશું. જે ગણેશને ઝારવાના પાંચ લાડવા બનાવશે સુરમાના, એમાં એક હવા રૂપિયો નાખવામાં આવે છે. ગૌઢિયા કહેતા ગયા છે કે એ રૂપિયો જેને આવે એ ઘરમાં ભોળું માણા હોય અને ભગવાનનું માણા હોય એને જ એ રૂપિયો હવા રૂપિયો નીકળે છે. હવે આમાં એડ કરીશું એલસીનો ભૂકો છે, આ ખાવણીમાં આપણે ખાંડી લીધો તો એ. હવે આપણે મિક્સ કરી લેશું. ભાગશાળી માણાને પણ નીકળે હવા રૂપિયો અને ભગવાનનું માણા હોય એને નીકળે અને ઘરમાં જે ભોળું હોય એને નીકળે એ હવા રૂપિયો. હવે આપણે આ એક રૂપિયો લીધો છે અને એક પાવલી લીધી છે, એટલે કે હવા રૂપિયો થઈ જાય. હવે આપણે લાડવા વાળીશું ગણપતિ બાપાના. પહેલાં જ લાડવામાં આપણે આ હવા રૂપિયો હંતાડીશું. હવે આપણે જલ્દી લાઈવમાં પણ રેસીપી લઈને આવીશું. જે કોઈને જોવી હોય એ આપણી લાઈવમાં જોડાઈ જાયજો. થોડાક દિવસોમાં આપણે લાઈવમાં પણ રેસીપી નાખવાનું શરૂ કરશું.
આ રીતે આપણે લાડવો વાળી લીધો છે. આ રીતે આપણે બધા લાડવા વાળી લેશું. બધા લાડવા આપણે વાળી લીધા છે. પાંચ લાડવા આપણે ગણપતિના વાળ્યા છે, નાના, બીજા આપણે મોટા વાળ્યા છે. આ સુરમાના લાડવાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અવનવી રેસીપી તમને જોવા મળશે મારી ચેનલમાં.